લખતર તાલુકાના ગેથળા હનુમાનજી મંદિરમાં કારતક મહિના શનિવાર મંગળવાર દર્શન કરવા ગેથળા હનુમાનજી મહંત દ્વારા આહવાન કરાયું છે. ગેથળા હનુમાનજી મંદિરમાં શિવાજી મહારાજના ગુરુ સમર્થ સમર્થ રામદાસજી મહારાજ દ્વારા ગોબરમાંથી મૂર્તિ બનાવી સ્થાપિત કરવામાં આવેલ છે. હિન્દુ શાસ્ત્રમાં જુદા જુદા મહિનામાં અલગ અલગ ભગવાન દેવી દેવતાના પૂજન અર્ચનનું મહત્વ બતાવ્યું છે. ત્યારે હિન્દુ શાસ્ત્ર મુજબ કારતક માસમાં આવતા મંગળવાર અને શનિવારના દિવસે હનુમાનજી મહારાજનું કાળા તલ, તલના તેલ તથા ચમેલીના તેલ, કાળા અડદ પૂજન અર્ચન કરવાનું મહત્વ બતાવવામાં આવ્યું છે. ત્યારે લખતર આદલસર કડુ એમ ત્રણ ગામના સીમાડે શિવાજી મહારાજના ગુરુ સમર્થ રામદાસજી દ્વારા ગાયના ગોબરમાંથી હનુમાનજી મહારાજની મૂર્તિ બનાવી સ્થાપિત કરવામાં આવી છે. ત્યારે ગેથળા આશ્રમના મહંત રઘુવીર ભારતીજી દ્વારા કારતક મહિનાના મંગળવાર અને શનિવારના રોજ હનુમાનજી મહારાજનું પૂજન અર્ચન દર્શન કરવા આવવા માટે સર્વ લોકોને આહવાન પણ કરવામાં આવ્યું છે.
ગેથળા હનુમાનજી મહારાજની જગ્યાથી હું મહંત રઘુવીર ભારતીજી બોલું છું. આપણે ઝાલાવાડની અંદર અને આમ તો દરેક જગ્યાએ એ કારતક મહિનાનું બહુ જ મહત્ત્વ રહેલું છે. કારતક મહિનાના આમ તો આખે આખો મહિનો, પણ શનિવાર મંગળવાર વધારે વિશેષ મહત્ત્વ રહેલું છે. લોકો ક્યાંય ક્યાંયથી પોતાને ત્યાંથી બનાવીને અહીંયા વન ભોજન માટે એનું મહત્ત્વ છે. ગેથળા હનુમાનજી મહારાજે પધારે છે, આ ધર્મનો લાભ લે છે. તો કારતક મહિનાનો કાલે પ્રથમ શનિવાર છે. આપ સૌને પધારવા અમારા ભાવભર્યા આમંત્રણ.